સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો દ્વારા અને કેટલાક ગ્રંથોમાં ભગવાન દ્વારકાધીશ વિરુદ્ધ થયેલી ટિપ્પણીને લઈને jamnagarમાં વિવિધ સંગઠનોએ રેલી કાઢી આવેદનપત્ર પાઠવી વિરોધ વ્યક્ત કર્યો છે. jamnagarમાં કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પાઠવી સ્વામિનારાયણના ટિપ્પણી કરનાર સંત દ્વારકા આવી માફી માંગે અને સ્વામિનારાયણના ગ્રંથોમાંથી વિવાદિત ઉલ્લેખ દૂર કરવા માંગણી કરવામાં આવી છે. તેમજ આ મુદ્દે jamnagar ગુગળી બ્રાહ્મણ તેમજ jamnagarની અલગ અલગ સંસ્થાઓ સાથે રહી કલેક્ટર ઓફિસે આવેદનપત્ર આપવામાં આવેલ.
જી. જય દ્વારકાધીશ. યજ્ઞેશ વિનોદચંદ્ર ઉપાધ્યાય, દ્વારકા ગુગળી બ્રાહ્મણ પાંચસો પાંચ સમસ્ત પ્રેસિડેન્ટ. આજરોજ આપણે કલેક્ટર ઓફિસ jamnagar ખાતે સ્વામિનારાયણ સંપ્રદાયના જે ધૂળિયા સાધુઓ છે, જેઓએ ભગવાન દ્વારકાધીશ એવં દ્વારકા ગુગળી બ્રાહ્મણ પાંચસો પાંચ સમસ્ત વિરુદ્ધ બફાટ કરી એવા ઉચ્ચારણો કરેલા છે જેઓની જેઓથી ધાર્મિક લાગણી દુભાણી છે. સ્વામીજીઓને આટલું ભાન નથી કે તેઓએ ભાગવત કથાના સ્ટેજ ઉપર બેસી અને કઈ રીતે પોતાને ભાગવત કથા કહેવાનું, એના દ્વારા આપણા ઈષ્ટદેવતાઓને, પંચદેવોને, દેવી દેવતાઓને અવારનવાર ટાર્ગેટ કરી અને હિન્દુ ધર્મને, સનાતન ધર્મને નીચો દેખાડવાનો પ્રયત્ન કરે છે. હવે આપણે આજે આંદોલન કરી અને એક કલેક્ટર ઓફિસે આવેદનપત્ર આપેલું છે. દ્વારકા ગુગળી બ્રાહ્મણ પાંચસો પાંચ સમસ્તએ પણ દ્વારકા મુકામે એક આવેદનપત્ર આપેલું છે. જો આ સ્વામિનારાયણના સંતો આ જે બફાટ કરે છે, જે ઉચ્ચારણ કરે છે, ટિપ્પણીઓ કરે છે, એની વિરુદ્ધ કાર્યવાહી નહીં કરે તો આગળ ઉગ્ર આંદોલન કરવામાં આવશે. અમારી માગણી એવી છે કે જે સાધુઓ દ્વારા આ ટિપ્પણીઓ કરવામાં આવી છે એ ટિપ્પણીઓને હવે પછી રોકવામાં આવે. જે સાધુઓ દ્વારા જે કંઈ ઉ- ઉચ્ચારણ કરેલા છે, ઉચ્ચારણ બાબતે દ્વારકાધીશ મંદિર આવી દ્વારકા ભગ- દ્વારકાધીશ સામે માફી માગે અને જે પુસ્તકોમાં હિન્દુ ધર્મ દેવી દેવતાઓ વિશે ઉચ્ચારણ કરેલું છે, જે વીડિયો વાયર વાયરલ થયેલા છે, એ બધા પરત ખેંચે, નહીતર આ તમામ સાધુઓને મારા માનવા પ્રમાણે તો સ્વામિનારાયણ સંપ્રદાય પુરાને સહન કરવાનો વારો આવશે. માટે એક ચેતવણી આપીએ છીએ કે હજી તો દ્વારકા અને jamnagarથી આ આંદોલન શરૂ થયું છે. જો આ ભારતભરમાં આંદોલન શરૂ થશે તો સ્વામિનારાયણ સંપ્રદાયને મુશ્કેલીમાં મુકાવવું પડશે. સંપ્રદાય કદાચ અસ્તિત્વ પણ ન રહે તો આ સ્વામીઓને ખાસ ચેતવણી કે જે હોય તે ધર્મસભા બોલી એ લોકોનો સંપ્રદાયને બોલાવી અને આ બાબતનો નિકાલ કરે. જય દ્વારકાધીશ. અસ્તુ.
એ તમારા નામથી.
પ્રમોદ જે ઠાકર, પ્રમુખ ગુગળી બ્રાહ્મણ જ્ઞાતિ પાંચસો પાંચ સમસ્ત jamnagar. સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીઓનો જે વાણી વિલાસ અને દુધમલ સાધુઓ જેમ તેમ બોલે છે અને એ પણ જગતના નાથ દ્વારકાધીશ કે જે જગતની અંદર બાવન ગજની ધજા ફરકાય છે, હિન્દુસ્તાનમાં જ નહીં, એવા કૃષ્ણને વિશે વાણી વિલાસ કરવામાં આવ્યો. આ કોઈ પણ સંજોગોમાં સાખી ન લઈ, માત્ર ગુગળી સમાજ નહીં, અઢારે વર્ણ ભારતભરની અંદર આનો રોષ ફેલાયો છે. માટે એક નમ્ર અરજી છે અમારી કે આ જે ગ્રંથોમાંથી જે કંઈ કથા કીર્તન કરે છે એ ગ્રંથો નાબૂદ થાય. અમારે એ પણ કહેવું છે આ તકે કે બધા જ સંતો આવું નથી, પરંતુ જે આ આ પ્રકારનો વાણી વિલાસ કરે છે એ માફને પાત્ર નથી. માટે દરેક વરિષ્ઠ સંતોને પણ અમારી વિનંતી છે કે આવા સાધુઓને તમારામાંથી બરખાસ્ત કરો, જેથી કરીને સનાતન ધર્મની લાગણી ન દુભાય અને કૃષ્ણ ભગવાન, દેવી દેવતાઓ, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ કોઈને બાકી નથી રાખ્યા. તો આવા તમામ જે પ્રકારના અનિષ્ટ વાણી વિલાસ થાય છે અને કૃત્યો થાય છે એ બંધ થાય અને દ્વારકાધીશની પાસે આવી અને માફી માગે. અને આ જે આ પ્રકારના જે પંચતત્વો, મારી દ્રષ્ટિએ તો હું તો એમ કહું, કુબુદ્ધિ કુદાસ કુલાચારહીન કદાચારહીન કુદ્રષ્ટિ વાક્ય પ્રબદ્ધ સદાહમ ગતિસ્ત્વમ ગતિસ્ત્વમ તમેકા ભવાની. પરંતુ આવા જે માનસિકતા ધરાવનારા સ્વામીઓ છે એની માતાજીને અમે તો નવરાત્રી ચાલે છે એટલે પ્રાર્થના કરીએ કે આ તમામ તત્વો એના ઉત્કૃષ્ટ બને, સારા બને, આવી ભાવના સાથે આજે અમે સમસ્ત jamnagar ગુગળી બ્રાહ્મણ સમસ્ત અનેક સંગઠનો, મહાદેવ મિત્ર મંડળથી દરેક અઢારે વર્ણના હિન્દુ સંગઠનો, આહિર સેના, તમામે તમામ બધા બધા જ બધા જ પ્રકારના સાથ સહકાર અમને મળ્યા છે.
હિન્દુ સેના.
દરેક અઢારે વર્ણનો સાથ છે એ લઈ અને અમે ઓસવાલ સેન્ટરથી કલેક્ટર સાહેબ શ્રીને આજે નિવેદન આપેલું છે. તો એ નિવેદનને માટે જે પધારેલા છે બધા સર્વેનો, સંસ્થાઓનો, સંગઠનોનો, આવેલા વડીલો, ભાઈઓ, બહેનો, દરેકનો આ તકે હું આભાર પણ માનું છું. જય દ્વારકાધીશ.